લોકસભાની ચૂંટણીના મતદાનને પગલે શહેરમાં ભાવનગર પશ્ચિમ, ભાવનગર પૂર્વ અને ભાવનગર ગ્રામ્ય વિધાનસભા અંતર્ગત આવતા બૂથોના ઈવીએમની ફાળવણી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં બી એન વિરાણી, શામળદાસ કોલેજ અને બી એમ કોમર્સ કોલેજના પટાંગણમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ ગોઠવાઈ હતી. ચૂંટણીમાં જોતરાયેલા દરેક કર્મચારીઓને ઈવીએમ અને જરૂરી સાહિત્યની ફાળવણી કરવામાં આવી હતી અને ત્યારબાદ સુરક્ષા બંદોબસ્ત વચ્ચે વાહન મારફત બૂથો સુધી રવાના કરવામાં આવ્યા હતા. જો કે ચૂંટણી તંત્ર દ્વારા ભોજનની પણ વ્યવસ્થા કરાઈ હતી.
અંદર વી આવ અંદર. હાલો, અંદર અંદર વી આવ, અંદર હોલમાં.
અહીંયા આવવું પડશે. એટલે આજે કહેવાનું ભાઈ, આને લેવા મોડતા નહીં.
રણજીતસિંહ કટારિયા, એકસો ત્રણ મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી ડીડીઓ, જિલ્લા પંચાયત ભાવનગર. આજે મારા ત્રણસો ને સોળ બૂથ ઉપર ઈવીએમ મશીનરી અને એની સાથે એની સ્ટેશનરી અને મેન પાવરને આપણે ડિપ્લોય કરી રહ્યા છીએ, જે લગભગ સાડા દસ અગિયાર સુધીમાં અમે એમને ડિસ્પેચ કરી અને જે પણ પોલ પાર્ટી છે એ પોતાના ઈવીએમ સાથે પોતાના બૂથ ઉપર પહોંચી જશે. ત્રણસો સોળ વીવીપેટ, ત્રણસો સોળ આપણા બીયુ અને સીયુનું એમને સેટ આપવામાં આવેલો છે. આ સિવાય દરેક બૂથ માટે આપણે રિઝર્વ ઈવીએમની પણ જોગવાઈ કરેલી છે અને જે રિઝર્વ ઈવીએમ છે એ એના રૂટના જે ઝોનલ અધિકારી છે એ દરેક ઝોનલને આપણે બે ઈવીએમના સેટ છે એ રિઝર્વ તરીકે આપેલા છે. એ ઝોનલ પણ એમના રૂટમાં જશે. જો કાલે કંઈ પણ એવો પ્રશ્ન આવે કે ઈવીએમ ખરાબ થવાના લીધે ઈવીએમ બદલવાના થશે તો રિઝર્વમાંથી ઈવીએમ બદલવાનો જે પ્રોટોકોલ છે નિયમ અનુસાર એની કાર્યવાહી કરવામાં આવશે. કાલે સવારે સાડા પાંચે જે પોલિટિકલ પાર્ટી છે એના જે મતદાન એજન્ટ છે એની હાજરીમાં મોકપોલ સાડા પાંચે શરૂ કરવામાં આવશે. નેવું મિનિટ બાદ આપણું જે રિયલ મતદાન છે, બરાબર, એ સમય આપણો સાત વાગ્યાનો છે, તો સાત વાગ્યે જે મતદાન છે એ શરૂ થવા જઈ રહ્યું છે. સાત વાગ્યા પછી દર બે કલાકે આપણે જે ઈસીઆઈની વેબસાઇટ છે એમાં દર દર બે કલાકે કેટલું વોટિંગ થયું એના આંકડા પણ આપણા જે સિટીઝન્સ છે એ જોઈ શકશે. અને સાંજે છ વાગ્યા સુધી આપણે મતદારોને છે એ મતદાન કરવાનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. તો મહત્તમ લોકો મતદાનમાં જોડાય એ માટે આપણો ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણીનો સમય પણ વધારી આપવામાં આવ્યો છે.